હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો રસોઈ કરતાં કરતાં છે ને બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે સાડા અગિયાર જેવું થઈ ગયું અને પરમ પૂજનને નવડાવીને ફ્રી કર્યા ને હવે વજન કરાવવા જવાનું છે, કેમ કે પરમની છે ને સર્વેમાં હાઈટ થોડીક ઓછી આવી છે, તો જેટલા નીચી હાઈટવાળા બાળકો છે ને એને બધાનો પાછો સર્વે થાય છે, તો વજન કરાવવા જવાનું છે. એટલે કીધું રસોઈ કરી અને પછી જાય, તો રસોઈ કરતાં કરતાં બ્લોગ ચાલુ કરી નાખો. કે તો પરમ, હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ વિડીયો ઉતારે મમ્મી? કેમ ઉતારે વિડીયો? એમ ઉતારે કે તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. ભાઈ જો ફોનમાં મથે છે, જૂના ફોનમાં. ચાલો તો રસોઈ બની ગઈ અને બેસી ગયા અને હવે અશોકની વાત છે, એ ગયા છે જમવા, ગામમાં લગ્ન છે ન્યા, એ આવે પછી ગાડી લઈને જવાનું છે ભાઈની હાઈટ અને વજન અને ઊંચાઈ કરાવવા, કેમ કે ઊંચાઈમાં છે ને ભાઈ એવા ઠીંગણા, તો જેટલા બાળકો નીચા છે ને બધાને સર્વે છે, એટલે હમણાં ભાઈને લઈને જવાના છે. શું ખાશો? ચાલો તો ગરમા ગરમ ચા બને છે, પીવી હોય તો આવી જાઓ. તો ચા ઉકળી ગઈ છે, આજ બધાય ઘરે છે એટલે બધાની ચા બનાવી છે. હાલો તો થોડા ઘણા કામ છે એ પતાવી દઈ. મમ્મી પપ્પાનો ફોન આવ્યો હતો કે આવવાના છે અત્યારે, તો હવે થોડા ઘણા કામ છે એ ત્યાં પતાવીને ફ્રી થઈ જાય પછી બેહવા થાય. મારા જીજાજી છે ને ફિટ કરવાના છે આ રોબોટ, લાઈફ ગાર્ડ રોબોટ. બોલ હવે દાંત કાઢે છે મારા. લે જીજાજી જીજાજી કહું છું. હાલો તો હવે ને મારા મમ્મી ને પપ્પા આવે છે.
અરે તે પણ ઘા કરી દીધો, મરી ગયો. ખારા થયા શું થયું?
જો કોણ આવ્યું? જય શ્રી કૃષ્ણ.
એમને પણ કા ખારો થઈને ઘા કરી દીધો છે નો.
જો તો બા ઠેલો ભરી આવ્યા છે. તો એક ઠેલો અને બીજો ઠેલો. કોણ આવ્યું પરમ? હે ઘડીક વાર તો અજાયનું લાયક છે. જો તો બેન ઠેલામાંથી છે ને ડાબલિયું કાઢે છે.
કાઢ નાખ કોટ બારો કાઢ.
મારા પપ્પા લઈ આવ્યા છોકરા વાટું.
ખખડે ને ડાબો. ચાર રીતે ચારે નીચે. કે તાર દાદા પેટ્રોલ પુરાવા ગયા હતા તેને ખાઈ લીધી. બધું એક લીધી ને
જા જા લેવા જા દાદા પાસે. હાલો તો બધા હાટું લીંબુ શરબત કરી નાખી.
એને સાહેબ
તો શરબત હવે થઈ ગયું છે અને હવે એને ઠંડુ કરી લઈ. થોડું થોડું ઠંડુ કરવું છે, બહુ તો કંઈ કરવું નથી.
બી ખાવા હોય તો એમ.
ચાલો હવે ગ્લાસ ભરાઈ ગયા છે, દઈ દઈ.
પૂરું થઈ ગયું ડાબલિયું?
ડાબલી ભાઈએ ખાલી કરી નાખી ને પૂજન બા પાસે બેઠો બેઠો શરબત પીવે છે.
દેખા દીકા.
ડોલો હવે હો બેન ખાવા અવરો બેહીન
એ મહેમાન, મહેમાન તો જીબડો કાઢે. મહેમાન આવ્યા?
ખવરો હરખો બીજા તાર દાદા બેઠા બીજા બસ બસ લે લ્યો હા ક્યાં જાહે વળી?
ચા પીશો કે કોફી? શરમાઈ ગયો.
એવું છે બધું ઠેક. ઓય બાપા રે, એટલે વાહ.
જો તો મમ્મી લઈ આવ્યા છે મરચી, આ ઓલી હુકવણી વઘાર માટે.
જો કીર્તિ, એક આવી લીધી મેં. એક આવી. ઓલી ઓલી આ ઓલું ટિફિન તાર નહોતું જોતું કેતી હતી ને તું
ટિફિન બધા ડબ્બામાં.
જો ઓલો એક લોયું આવ્યું છે,
મેન હે તારનું આ લઈ લીધું. હાલો, આ ખાઈ રહ્યું ઓલું દહીં લીધી હતી, વાળ દહીં જો ખાઈ.
ઢાંકણા વાળું લોયું આવ્યું છે.
આવડું ભાતી કીર્તિ, હું તો બહુ જોઈ જોઈ થાકી, પણ કોઈ આગળ મોટા ભાતિયા જ નથી આવતા. હવે મને કીધું કંટાળો આવ્યો, લાઈ પસાર રૂપિયા દહીં લાવવા દે.
જો એક ભાતિયું આવ્યું છે.
મારું કેમ લઈ જાજો?
મારે શું કરવું તું તારે ભલે ને રહ્યું તારે.
નહીં, મારું કેમ લઈ જાજો તમે?
એક આવડી કીટલી આ બેવાના ભેગા બીતા મેં કીધું ટિફિન દઉં તો બેવાના દે
જો એક કીટલી આવી. હા, ઈ કીટલી સરસ કા, બે ત્રણ રકાબી ચા મહેમાનને.
બેવાના ત્રણ રકે બી હમાય શું જાજુ નથી હમાય.
એના દીદી એમ
ઈ આ જ હારું, ત્રણ રકાબી જેટલી જ મહેમાન હોય ને તો.
મેં કીધું એક નકરું તો હાસુ
બસ આ શું છે?
ઈ લોયું આવ્યું
હાસુ છે, મારું ટિફિન કેવું વજન વાળું છે. મેં કીધું
ફૂલ જેવો.
અને બાકીનું આવ્યું છે શાક.
હા, જો આ સોરી, આ ગુવાર, આ
વ્હાઈટ કલર વ્હાઈટ કલર છે, નાના નાના.
જો લસણ આવ્યું છે લીલું,
આ સંભારો કરવાના પોપૈયા
સંભારો કરવાના પપૈયા આવ્યા છે,
મમ્મી મમ્મી આ બા વ્હાઈટ કલર લીધા.
અને ખાલી ઝીણી એક દૂધી આવે. આ વિનુ કાકા દઈ ગયું
દૂધી આવી છે.
ત્રીસ રૂપિયાની પપ્પા આવડી દૂધી મેં લીધી હતી, ત્રીસ રૂપિયાની હો, અઢીસો જ.
ઈ તો ઈ તો આવશે.
અને હજી અટાણી ત્રીસની જ અઢીસો.
શાક મોંઘું કેટલું છે? જો કેવી મસ્ત મસ્ત દૂધી આવી છે. રીંગણા આવ્યા છે.
હમ? ઠીક, તું એક તું
જો પરમ તો છે ને ફોલી ફોલીને ખાવાનું ચાલુ કરી દીધું.
હાલે બાબુ,
નીકળું નીકળું કે તો
મમ્મી ફોલી દે છે અને બધા તાજે તાજા છે ને ચોરાના ને તુવેરના દાણા ખાય છે.
આ લી ભાઈ, આ લી. આ આ ખાવું છે. હાલો, ઈ દવા એટલું ખાતો થતા ઈ દવા. હાલો,
ઈ આ ક્યાં દાણા?
હે
ભાઈને ને વૈધા ઈ માંડવીના
ઈ તો અમિતની શેકેલા ને બાફેલા મૂકતા ગયા છે.
અને આ છે સિંગ શેકેલા ઓરા, આ છે બાફેલા ઓરા.
ભાઈને ને વૈધા ઈ
અને પહલબેને બાફેલા ઓરા ચાલુ કર્યા છે ખાવાના
અંદર દાણા છે. હા, આ દાણો ખાવ.
ખાઈને ખાઈને તાર દવા પાવી પડે છે પછી.
હાલો,
અને મારી મમ્મી ફોલી દે છે હવે.
આ બહુ હળેલી છે હો, આમાં એક દાણો માં બે દાણા માં હારા નીકળે.
ચૂસ્યો હોય.
હાલો તો ભજીયાનો મસાલો સુધારાય છે. લીલું લસણ અને મરચાં અને ધાણા મેથી ફ્રીજમાં છે અને અળવીના પાન બે ત્રણ નાખવા છે, તો કીતુબેન સુધારે છે અને મમ્મી બધા દાણા ફોલે છે ચોરીના તુવેરના. હાલો તો કચોરીના બટેટા બાફવા મૂકી દઈ.
જા લઈ જા. આમ જો.
તો આંબલી ખજૂર હવે ઉકળવા મૂકી દીધો છે ગેસ ઉપર, ધીમા ગેસે. તો જો આમાં છે આદું, મરચું અને લીલું લસણ ખાંડી લઈ.
ખાવા દીકરી વાળું લઈ લે પેલા. હા, તે હાલો.
તો બધા હવે બેઠા છે અહીંયા
હા હા.
અને હમણાં રસોઈનું કામ ચાલુ છે. તો આ કચોરીવાળા ભજીયાની ગોળી બને છે.
અને અહીંયા થઈ ગઈ છે આંબલી ગોળની ચટણી, ધાણા, લીલું લસણ, મરચાં, આદુ, બધો મસાલો તૈયાર છે. આ પેસ્ટ છે, દહીંની ચટણી કરવાની હજી બાકી છે, તો હાલો કરી નાખી.
મને હું તો લેવડાવું લે.
તો દહીંની ચટણી બની ગઈ, બે ચટણીઓ હવે બની ગયું અને કચોરી વરે છે અહીંયા.
વટાણા તો ઓલો દેખી જશે કે દાદા વટાણા લેતા વટાણા લેતા છે. બહુ મીઠું.
હાલો તો હવે લોટ બાંધવાનો છે.
કે બટકું ભર્યું ભાઈ?
મીઠું ને બેયમાં નાખતા જાય. આ કચોરીનો છે, ઓલો ફુલવણીનો છે.
બટકું ન ભરાય હો કોઈ.
સોડા નાખી દઈ,
પૂજાની હે? આની પૂજન તારી જોઈ છે હો, પગ આવીને ભાગી જાય. તો પરમના મોઢામાં મમ્મીએ કોને દીધી?
આદુ નાખી દઈ,
કેવું હતું? રોયું હતું દીધી.
લીલું લસણ નાખી દઈ,
બસ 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 મારા દીકરાને. હાલો આમાં નાખીને હેલારો કરો, હાલો હાલો. અહીંયા એનું કામ કરે છે જો.
મરચાં નાખી દઈ,
આપણે એમાં શું કરવું છે? એ ભાઈ ઓલો વીડિયો ઉતારે છે, બધા બહાર દેશે વીડિયો ઉતારે છે.
અળવીના પાન નાખ્યા,
જો જો જો, ઉતારે છે ને. ખાવું છે કાંઈ મારા દીકરાને? ખાવું છે કાંઈ? હાલો, શું ખાવું છે?
ધાણા નાખી દઈ
ખવડાવો, હાલો. શું ખાવું છે? તું કે આ- આ- આમ આમાં તાર કઈ ખાવાનું છે?
અને મેથી નાખી દઈ.
એમાં તારો ભાગ છે કઈ ખાવાનો?
ઠેકાણ કરતા શીખાય.
હાલો તો હવે ગેસ ચાલુ કરી દઈ. માંડ માંડ ગેસ ચાલુ થયો. તેલ હવે મૂકી દીધું છે. અહીંયા દૂધ ગરમ થાય છે અને હવે લોટ બંધાય છે. એક લોટ બંધાઈ ગયો કચોરીનો. તો હવે બધું મિક્સ કરી લઈ.
તલના.
તો હવે સોડા નાખી દઈ. બધો મસાલો મિક્સ કરી લીધો લોટમાં અને લીંબુ નાખી અને સોડા ફોડી લઈ અને હવે પાણી નાખી લોટ બાંધી લઈ.
ઓળખી.
તો હવે લોટ બંધાય છે ભજીયાનો. તો હવે લોટ બંધાઈ ગયો છે. કચોરીના ભજીયા પાડવાના છે. ગોળીઓને લોટમાં ડુબાડી દઈ.
એવા બે ગયા. હા, એમ એમ એમ. એમ તો જુઓ તમે બે હરખા.
આવી ગયું પહલ તેલ? હે હાલો, પહલબેન કહે છે તેલ આવી ગયું.
ઈ પણ જો જેવું કરી દે ને એવું ઓલો તો એક મિનિટ
તો હાલો મંડો પાડવા, બીજું હું પછી આવી જાવ ગરમા ગરમ ખાવા. કીતુબેનના હાથના ભજીયા કચોરીના. આમાં રસોઈમાં છે ને કીતુબેન જ હોય, મારે ખાલી વીડિયો ઉતારવાનું કામ કરવાનું હોય અને ખાઈ લેવાનું. તૈયાર થાય ને એટલે ખાઈ લેવાનું અને વીડિયો ઉતારવાનો.
કરી લે, બધું આવડે છે ને તું, હે? એટલે હા ભાઈ, જો કેટલા બધા આવ્યા.
હવે બધાય બેઠા છે અહીંયા, પરમ પૂજન ફોન જોવે છે. જો તો ગરમા ગરમ હવે ભજીયા ચડે છે.
એકલા એકલા ન ખવાય બેટા.
ભજીયા ચડી ગયા છે મસ્ત. ફુલવણીના હે ને ઘાણવો મૂક્યો છે, તો ફુલવણીના ભજીયા અહીંયા ચડે છે.
એમ કહેવાય થોડોક
અરે હું હલવાઈ જાઉં. મરી જાય ને તો સુધી કહેવાય નહીં, પછી મરી જાય તો જાણ કરાય.
આને તો
હાલો તો હવે ડીશો તૈયાર કરી લીધી છે. બધા જમવા બેસી ગયા છે.
ખબર નહીં, ખાવા વાળાને ખબર હોય.
હવે ગરમા ગરમ ભજીયા પીરસવામાં જાય છે. ચાલો તો છે ભજીયા, ચટણી, બરફી, છાશ. જમવા આવી જાઓ, અમે તો બેસી ગયા છીએ. તો હું ને મમ્મી જમવા બેસી ગયા હવે, અને કીતુબેન ભજીયા કરે છે અને હું ને મમ્મી ખાઈ છી. તો ચાલો તમારે પણ ખાવા હોય તો આવી જાઓ ગરમા ગરમ ભજીયા.
ચાલીએ, તમે જોવા માંડો.
હાલો તો ઠેલા ખોયલા છે,
વાહ વાહ, તો જો નાનકડું નજકડું.
કેટલા છે એ તમે જોવો પેલા ઠેલા અહીંયા.
બસ આ તો જો નાનકડું.
તો પહલબેન બતાવે છે આ એક,
કોણ ક્યાં ગયો તારો ફોન?
પછી આ બીજો, નાના મોટા છે બધાય, આ ત્રીજો,
દીકો અરે મોટા
આ ચોથો,
ક્યાં ગયો?
આ પાંચમો,
અરે અરે
અર જો આમ જો દીદી દેખાય, આ છઠ્ઠો,
આલી
આ સાતમો,
એ તો જો એમાં તો બે છોકરા પૂરી ગયો એવડો.
આ આઠમો, જમ્બો છે આ તો,
આ સુટકેસ જેવો અસલ છે. વિનોદ કેવો સરસ લાગતો હતો, નતો લાગતો?
આ નવમો. પરમ એમ કરી આઈડમાં તો દીકુ.
મારે કરવું.
તો નવ ઠેલા થયા છે અહીંયા, થપ્પો જોઈ લ્યો. અને મમ્મી આ બધું કાપડ કેટલામાં આવ્યું હતું?
બસો રૂપિયા.
આ બસો રૂપિયામાં નવ થયા.
હજી તો થઈ આવી બે ત્રણ થાય.
હજી બે ત્રણ થાહે. તો આ
પછી એમાં રનર ને એવું લેવું પડે.
એ બધું અલગ હોય તો
હા, સો રૂપિયા.
એ રનર ને એવું કેટલા ને આવ્યું હતું?
સો રૂપિયા,
સો રૂપિયાના રનર ને ચેન ને એવું.
તમે સીવડાવવા બેહો તો પેલા ખાલી સિલાઈ
ત્રણસો રૂપિયા
બસો રૂપિયા સિલાઈ હો.
હોય બસો રૂપિયા.
છે આ ફૂલ.
હા, તે હોય જ ને.
આપણે દીધી બસો રૂપિયા મોટા થેલા ને અસ્તર વાળા લે સિલાઈ, નકર દોઢસો.
અને ઠેલાની સિલાઈ કેટલી? બસો રૂપિયા.
હાલે
આ કલર તો જો મસ્ત છે.
ચાર સેવા એટલે જ કહું છું, તમારે બે જણીને કોક લેવું હોય તો લઈ લ્યો.
આ મસ્ત કલર છે. આ સોફા બહુ અત્યારે બધાય આવા
આવા
રિયા નો
કરે છે,
હો તો
લે રિયા.
આવા સોફા બહુ કરે છે બધી અત્યારે.
આવા જો આવા આવો આવો જ બહુ કલર.
આ સોફાના જ કાપડ હોય બધાય, કટ પીસ નીકળ્યા હોય ને પછી વેચી નાખે ને એમાં બધા આવા ઠેલા કરવા લીએ.
દઈ દે, આ તારી જ છે બેટા. પેલા મેં એને નથી ઓલી નાખી દીધી હતી, ઓલો લઈ ગયો એક.
આ બધે વાદળા ના.
કેવા મસ્ત બધાય છે, મજબૂતી એવી હોય હો, મજબૂત થાય ઠેલા.
એમાં એકમાં તો અસ્તર નાખ્યું, છોકરી ઈ લઈ ગયો બહુ.